સાવલી પેટા ચૂંટણીમાં ફરી ભગવો લહેરાયો. સાવલી નગરપાલિકામાં વોર્ડ નંબર બેની ખાલી પડેલી બેઠક માટે પેટા ચૂંટણી યોજાઈ હતી. વોર્ડ નંબર બેના એક ઉમેદવારનું અકાળે મૃત્યુ નિપજતા વોર્ડ નંબર બેની એક બેઠક માટે પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું ને જ્યારે મતગણતરી હાથ ધરવામાં આવી તો બસો ને ઓગણીસ મતથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભદ્રેશ પાઠકની જીત થઈ છે. સાવલી નગરપાલિકા વોર્ડ નંબર બેની પેટા ચૂંટણી અંતર્ગત જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જીત થઈ હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ભારે ખુશીનો માહોલ છે. કોંગ્રેસ ઉમેદવાર અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, બે ઉમેદવારોએ આ બેઠક પરથી ઉમેદવારી નોંધાવી હતી અને જેમાં બસો ને ઓગણીસ મતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે કોંગ્રેસના ઉમેદવાર રતનસિંહ પરમારને હરાવ્યા છે. બસો ઓગણીસ મતે ભાજપના ભદ્રેશ પાઠકનો વિજય થયો છે અને ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા જીતનો જશ્ન મનાવવામાં આવી રહ્યો છે. સાવલી નગરપાલિકામાં આવેલ ભીમનાથ મહાદેવના મંદિરે ભારતીય જનતા પાર્ટીના વિજેતા ઉમેદવાર ભદ્રેશ પાઠક પહોંચ્યા હતા, જ્યાં મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવી તેમના આશીર્વાદ મેળવી અને જ્યારે વિજય થયો હોય, વોર્ડ નંબર બેની ખાલી પડેલી એક બેઠક માટે પેટા ચૂંટણીમાં તેમનો વિજય થયો હોય, તેમણે ભગવાન પાસેથી આશીર્વાદ લીધા અને ત્યારબાદ તમામ જનતાનો અને કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો અને ત્યારબાદ વિજય સરઘસનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ વિજય સરઘસ સાવલીના અલગ અલગ વિસ્તારોમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ઢોલ નગારા સાથે ફર્યું.
સાવલી નગરપાલિકા પેટા ચૂંટણી બે હજાર પચીસ વોર્ડ નંબર બેની પેટા ચૂંટણી, એ પૈકી એક બેઠકની ચૂંટણી તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ યોજાયેલ, જેનું મતગણતરી આજ તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ થયેલ, જેમાં કુલ મતદાન એક હજાર બસો ચોર્યાસી થયેલ, જેમાં ભાજપના ઉમેદવાર ભદ્રેશભાઈ નટવરલાલ પાઠકને સાતસો ચાલીસ વોટ મળેલ છે. કોંગ્રેસના ઉમેદવાર રતનસિંહ ગોવિંદભાઈ પરમારને પાંચસો એકવીસ વોટ મળેલ છે.
તે પૈકી નોટા ત્રેવીસ વોટ મળ્યો છે. આમ ભાજપના ઉમેદવાર સાતસો ચાલીસ અને કોંગ્રેસના ઉમેદવાર પાંચસો એકવીસ એ કરતાં બસો ઓગણીસ મતથી ભદ્રેશભાઈ નટવરલાલ પાઠકને વિજેતા જાહેર કરવામાં આવેલ છે.
આજરોજ સાવલી નગરપાલિકા પેટા ચૂંટણી બે હજાર પચીસમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમારા ભદ્રેશભાઈ પાઠકને જે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું હતું, તેમનો ભવ્યથી ભવ્ય વિજય થયો છે. જેમાં ભારતીય જનતા પાર્ટીને સાવલી નગરપાલિકા પેટા ચૂંટણીમાં સાતસો ચાલીસ મત મળ્યા છે અને બસો ને ઓગણીસ મતથી ભવ્યથી અતિ ભવ્ય વિજય થયો. તે બદલ હું સાવલી નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સાવલી નગરપાલિકાના મતદાર અને સાવલી નગરપાલિકાના દરેક ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.